મિત્રો, જગો ઘઉં વાવા આવી ગયો હે, ઘઉં વાવે હે જો. આજે જગાને કીધું ઘઉં વાવી દે, તો ટ્રેક્ટર સામે દેખાતો હશે. પંદર કિલા ઘઉં વાવી હી ને ચૌદ કિલા શીંગા વાવી હતી આમાં. એની ટકરીમાં પંદર કિલા ઘઉં વાવી હી આજે. કેમ થાય જોઈએ હવે. જો જગદીશભાઈ હાકે હેર્યા ટ્રેક્ટર. જેટલો ઘઉં શીંગા વાવી હતી એટલા ને એટલા ઘઉં વવરાવા હે. પંદર કિલા નાખ્યા હે. આપણે એનો ખામણો હમણાં જોઈ લઈએ કેટલો ભરાણો હે. ઘણા હે ખામણામાં મેં જોયા ઘઉં. લગભગ આ ટકરી વવાતે વધશે. આ જેટલા આમ શીંગા કરી હતી ને એટલામાં જ ઘઉં કરવાના છે. જો જય ગોગા મહારાજ. અહીંયા હાલે હે જગદીશનો ટ્રેક્ટર. ટ્રેક્ટર તો મારો હે, હાકે હે ચનુભાના ભાગ્યો જગો. આજનો લોકેશન આવો થઈ ગયો, હાવ કોરો બધો હોય, હાવ કોરો. આ બાજુ તડકો હે, આ બાજુ જગો રિવેશ આવે. હવે આગળ કરો રંજકો. જો જગો આવે માણારા જાય રે જો જગો. હમ પંદર કિલામાં લગભગ વધે ઘઉં, મને એવો દેખાય છે. આજ ટ્રેક્ટરમાં શૂટિંગ કરવો આપણે. ટ્રેક્ટર લોમાં હાલે છે, આપણે એના ભેરા ને ભેરા હાલ્યો જાય. વાવણો પટેલનો માંગી આવ્યો હું કોલ્યો. આ ઢેહડી ઢેહડીને જો ચાહ બાંધ્યો છે. હું આ આમ હતો, આમ હતો, આમ હતો, આમ હતો ને ઠેર અહીંયા આમ પહોંચ્યો હે મારો વાલો. આમને હાલ્યો આવ્યો હલ્યો. આ જગ્યાના ધંધા. આજે ફેર આપણે ઝૂમથી લઈએ ટ્રેક્ટરને.